જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો અક્ષય તૃતીયા પર આ પાંચ વસ્તુઓ ખરીદો, તમારી સંપત્તિમાં વધારો થશે અને તમને ખૂબ જ પુણ્ય મળશે. અક્ષય તૃતીયા તિથિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય જેમ કે લગ્ન, ગૃહ ઉષ્ણતામાન, નવા વેપારની શરૂઆત વગેરે કરી શકાય છે. માન્યતા છે કે અખાત્રીજના દિવસે કોઈ પણ કાર્ય ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે પાંચ વસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પાંચ વસ્તુઓ ખરીદવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે અને પરિવારના સભ્યોની ઉન્નતિ થાય છે. તે કઈ પાંચ વસ્તુ છે તે જાણતા પહેલા જો તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેતો હોય તો ત્રણ વાર જય લક્ષ્મી માતા લખો. તમને આપેલી માહિતી પસંદ આવે વિડિયો લાઇક કરો. પ્રિય મિત્રો, ચાલો જાણીએ કે અક્ષય તૃતીયના દિવસે કઈ વસ્તુ ખરીદવી જોઈએ. નંબર 1, જો તમે આ દિવસે સોનું ચાંદી ન ખરીદી શકતા હોય તો આ દિવસે કપાસ ખરીદો, શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે કપાસની ખરીદી કરવાથી જીવનમાં શાંતિ રહે છે. નંબર 2, અક્ષય તૃતીયાના દિવસે મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભૌતિક સુખ સુવિધાઓ અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ ચંદ્ર આ દિવસે સીધું મીઠું ખરીદવાથી ધનમાં વધારો થાય છે, પરંતુ અક્ષય તૃતીયાના દિવસે સિંધુ મીઠાનો સેવન ન કરવું જોઈએ. નંબર 3, જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો આ દિવસે માટીના ઘડા, દીવો વગેરે ઘરે લાવવાનું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે અને ઘરના સભ્યોની ઉન્નતિ થાય છે. નંબર 4, આ દિવસે જવ અથવા પીળી સરસો ખરીદવું સોના ચાંદી ખરીદવું બરાબર માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે આ વસ્તુ ઘરે લાવવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ વ્યક્તિને મળે છે. નંબર 5, અક્ષય તૃતીયાના દિવસે વાસણ અથવા કોડીઓની ખરીદી કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે તમે તાંબા અથવા પિત્તળના વાસણો ખરીદી શકો છો અને આ દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં ચડાવી દેવાથી ધન સંબંધી કોઈ સમસ્યા નથી થતી. આ વર્ષે અક્ષય તૃતીયા પર તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો અને તેને ધાર્મિક વિધિઓ અનુસાર સ્થાપિત કરો અને દરરોજ માતાની ચરણ પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી બનશે. અને અક્ષય તૃતીયા પર જો તમે મોંઘવારીના કારણે સોનું ખરીદી શકતા નથી તો તમે ચોક્કસપણે નિરાશ ન થાઓ અને આ દિવસે તમારા ઘરમાં એક શ્રી યંત્ર લાવો જે તેને સ્થાપિત કર્યા પછી દેવી લક્ષ્મીની કૃપા વરસાવે છે. ધાર્મિક વિધિ મુજબ દરરોજ શ્રી યંત્રની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. આ કરવાથી અક્ષય તૃતીયાના દિવસે સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. આનાથી દેવી લક્ષ્મીની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા રહેશે.
આ ઉપરાંત ભગવાન કુબેર પણ ઘરમાં નિવાસ કરે છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે પારદ શિવલિંગની પૂજા કરવામાં આવે છે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો.